ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસે હોબાળો કર્યો. ખાસ કરીને પ્રજાના પ્રશ્નોનું સમયસર નિરાકરણ ન આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો અને વિધવાબેનને હાજર રહેવાનો મુદ્દો પણ કોંગ્રેસે ઉઠાવી અફડાતફડી કરી હતી. જોકે પ્રમુખે મક્કમતાથી જવાબો આપ્યા. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. જિલ્લા પંચાયતના પ્રમુખની અધ્યક્ષતામાં આજે સામાન્ય સભા યોજવામાં આવી હતી. સામાન્ય સભામાં અનેક પ્રકારના ઠરાવો રજૂ કરવામાં આવ્યા હતા. દહેગામ કલોલમાં મરણ પામનાર લોકો માટે પણ ઠરાવ રજૂ કરવામાં આવ્યો હતો. ગાંધીધામ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અચાનક હોબાળો મચી ગયો હતો. પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા કોંગ્રેસ પક્ષે હોબાળો મચાવ્યો હતો. ભાજપના ચૂંટાયેલા સભ્યોએ પોતાની વાતથી મક્કમ રહ્યા હતા. કોંગ્રેસ જિલ્લા પંચાયતના નેતાએ ત્રણ સભ્યોને લઈને આ આક્ષેપ કરવામાં આવ્યો હતો. આક્ષેપ દરમિયાન વિધવા બહેનને એમના પતિના મોત થયા બાદ હાજર રહેવા ફરમાન કરતા કોંગ્રેસે કર્યો હોબાળો. સામાન્ય સભામાં પ્રજાના પ્રશ્નો માટે બોલાવવામાં આવે છે એવું અજીતસિંહે બયાન કર્યું હતું, પણ સભા બહુ મોડી બોલાવવામાં આવી હતી અને પ્રજાના પ્રશ્નો ક્યારે ઉઠાવીએ તેવો પણ અજીતસિંહે સવાલ કર્યો હતો. ખાસ કરીને હોબાળો થતાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી અને જોકે ભાજપના સભ્યો મક્કમ રહ્યા હતા, પ્રમુખ પણ મક્કમ રહ્યા હતા અને મુત્સદગીરીથી તમામ પ્રકારના આક્ષેપોનો જવાબ આપ્યો હતો. ખાસ કરીને જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલે AAMTAK NEWS સાથેની વાતચીતમાં આ માહિતી આપી હતી.
પહેલી વસ્તુ એ છે કે સામાન્ય સભા દર 90 દિવસે એટલે 3 માસે મળતી હોય છે અને જિલ્લાના પ્રશ્નો અને કામગીરી બાબતે બધા ભેગા થઈને ચર્ચા વિચારણા કરતા આવીએ છીએ. વાત મુદ્દો એ હતો કે નિયમ મુજબ સામાન્ય સભા ચાલે. અમે પણ ઈચ્છતા હતા કે ભાજપની ભાગીદારી સાથે જિલ્લામાં બધાએ સંયુક્ત રીતે જઈ જિલ્લાના પ્રશ્નો ઊભા કરી અને એનો નિર્ણાયક સારી અમલની દિશામાં થાય, પરંતુ માત્ર અમે જ, અમારા સિવાય બીજી વાત નહીં, અમે કહીએ એમ તમારા જિલ્લા પંચાયત ચલાવવાની, એ વાત યોગ્ય નથી. નિયમ લાગુ પડે તો જેટલો અમને લાગુ પડે છે એટલો એમને લાગુ પડે. અમારો હંમેશા સકારાત્મક જ અભિગમ છે કે ભાઈ સાથે રહીને બધા જિલ્લા પંચાયત ચલાવીએ, પણ બે ત્રણ જણા એમની મોનોપોલી, એમની પાર્ટીમાં સારું દેખાડવા, એમની પોતાની અંગત ભૂલો ઢાંકવા સામાન્ય સભામાં ઉશ્કેરાટનું વલણ લઈને આવ્યા છે. નાયબ જિલ્લા વિકાસ અધિકારી બાબતે ભૂતકાળમાં જે ઠરાવ થયા છે એની અમલવારી જો તમે કરો છો તો બે વખતે બે જગ્યામાં ચાર્જ લેવાના હતા, એકનો લ્યો ને એકનો ના લ્યો, એ સ્થિતિ શું? એ સબ.
ગાંધીનગર જિલ્લાના દહેગામ અને કલોલના અકસ્માતમાં મૃત્યુ પામનારનો ઠરાવ પસાર કર્યો. આજની સામાન્ય સભામાં કુલ છ કામ હતા. એક, જેમાં કાર્યવાહી નોંધને બહાલી આપવાની અને અમલવારી કરવાનું સૂચવ્યું. બે, પ્રશ્નોત્તરી, જેમાં વિપક્ષ સહમત ના થયા. ત્રણ, જુદી જુદી સમિતિએ કરેલા વિકાસના કામોને મંજૂર આપ્યા. ચાર, અંદાજપત્રમાં 12 કરોડના વિકાસના કામો આપ્યા. પાંચ, અધ્યક્ષ સ્થાનેથી વિકાસ કામોના હેતુફેર. બે, નબળી તાલુકા પંચાયત માણસાને 20 લાખના કામ આપવા બાબત. ત્રણ, સિંચાઈ વિકાસના કામ મંજૂર કર્યા.